જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું દૂધપાક બનાવવાની છું. તો મેં 2 લીટર દૂધ લીધું છે અને આ ખાંડ છે અને આ એલચી છે દળેલી અને આ કેસર છે અને આ ચોખા. ચોખા મેં એક જ રૂપિયા ભાર લીધા છે. ચોખા બાસમતી ચોખા મોટા લીધા છે અને આ છે ડ્રાયફ્રૂટ. હવે હું ગેસ ચાલુ કરી અને આપણે દૂધ ઉકળવા મૂકું. દૂધ એ મેં ભેંસનું લીધું છે, એટલે જાડું થાય એટલે તરત ઉકળી જશે. જો દૂધ ઉકળવા મૂક્યું છે અને વાર નહીં લાગે, ભેંસનું દૂધ છે ને એટલે જલ્દી થઈ જશે. થોડુંક સેજ અમથું ઉકળે ને પછી હું ઓલા ચોખા ધોયેલા છે 1 રૂપિયા ભારી નાખી દઈશ. ચોખા ચડશે ત્યાં સુધીમાં દૂધ પાક એટલો બળી જશે અને થઈ જશે સરસ. જો આપણું દૂધ આ થોડુંક ઉકળવા આવ્યું છે ને, હવે હું આ ચોખા છે એ નાખી દઉં. જો આટલા ચોખા લીધા છે મેં. 2 લીટર દૂધમાં એક જ રૂપિયા ભારથી ઓછા હશે એટલા જ ચોખા મેં લીધા છે. હવે છે ને આ ચોખા ચડશે ને ત્યાં સુધીમાં આપણું દૂધ બળી જશે કેટલું અને દૂધ પાકે ઘાટો થઈ જશે ને ચોખાય ચડી જશે. જો આ આપણે ઉકળે છે અને ચોખાઈ મેં નાખી દીધા છે ને ઘણું ઉકળી ગયું છે. હવે હમણાં થોડીક વાર પછી હું પાંચેક મિનિટ પછી હું ખાંડ નાખીશ અંદર. જો આપણે આ દૂધપાક ઘણો ઉકળી ગયો છે, અડધો જ બાકી રહ્યો છે ઉકળવાનો, અડધો ઉકળી ગયો છે. હું આમાં ખાંડ નાખી દઉં, કાળું ભેગી. હું જો આપણે ખાંડ નાખી દીધી છે અને આ હજી એમ અડધો ઉકાળ્યો એટલો જ હજી ઉકાળવાનો છે. વાટ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનો છે અને આપણે આ ભાત અંદર નાખ્યા છે એ ચડી જાય. જો આપણો આ દૂધપાક થઈ ગયો છે. જો અડધો બળી ગયો છે ને અડધો છે એટલો કર્યો છે અને સુગંધ તે સરસ આવવા માંડી છે દૂધપાકની. હવે હું આમાં ગેસ બંધ કરી દઉં છું અને આમાં ડ્રાયફ્રૂટ નાખી દઉં છું અને આ કેસર છે, કેસર થોડુંક નાખું છું. અને આ એલચી પાવડર છે, એલચી પાવડર નાખું છું. હવે આ નીચે ઉતારી લઉં. હવે હું આમાં કાઢી લઉં દૂધપાક. હવે જો આપણો આ દૂધપાક તૈયાર છે અને મારું જો આ દૂધપાક તમને ગમે, પસંદ આવે તો લાઈક ને શેર જરૂર કરજો.